ભાવનગર શહેરમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે મહિલા કોંગ્રેસના આગેવાનોએ કડક કાર્યવાહીની માંગ કરી છે. પ્રદેશ કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ પ્રગતિ આહિર તથા ભાવનગર જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા શહેરના એસપીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. ભાવનગર મહિલા કોંગ્રેસના પ્રમુખ દર્શનાબેન જોશી સહિત અન્ય મહિલા કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કોંગ્રેસ તરફથી અમે લોકોએ અહીંયા ડીવાયએસપી સિંગલ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર ખાલી આપવા ખાતર નથી આપ્યું. સર પાસેથી ખાતરી લીધી છે કે તમારા જિલ્લામાંથી તમે ખાલી જાઓ છો અને તપાસ કરો છો, રેડ કરો છો એવું નહીં, પણ તમારા જિલ્લામાંથી સાવ નાબૂદ થઈ જાય દારૂ, ડ્રગ્સ નાબૂદ થઈ જાય અને મહિલાઓની સાથે જે દારૂ ડ્રગ્સના કારણે અસુરક્ષા ઊભી થઈ છે એ સુરક્ષા થાય અને દારૂ ડ્રગ્સનું નામો નિશાન તમારા જિલ્લામાં ના હોય એવો દાખલો બેસાડી અને તમે આ ભાવનગરને દારૂ અને ડ્રગ્સ મુક્ત બનાવો. કોંગ્રેસ તરફથી અમે લોકોએ અહીંયા ડીવાયએસપી સિંગલ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર ખાલી આપવા ખાતર નથી આપ્યું. સર પાસેથી ખાતરી લીધી છે કે તમારા જિલ્લામાંથી તમે ખાલી જાઓ છો અને તપાસ કરો છો, રેડ કરો છો એવું નહીં, પણ તમારા જિલ્લામાંથી સાવ નાબૂદ થઈ જાય દારૂ, ડ્રગ્સ નાબૂદ થઈ જાય અને મહિલાઓની સાથે જે દારૂ ડ્રગ્સના કારણે અસુરક્ષા ઊભી થઈ છે એ સુરક્ષા થાય અને દારૂ ડ્રગ્સનું નામો નિશાન તમારા જિલ્લામાં ના હોય એવો દાખલો બેસાડી અને તમે આ ભાવનગરને દારૂ અને ડ્રગ્સ મુક્ત બનાવો. કોંગ્રેસ તરફથી અમે લોકોએ અહીંયા ડીવાયએસપી સિંગલ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર ખાલી આપવા ખાતર નથી આપ્યું. સર પાસેથી ખાતરી લીધી છે કે તમારા જિલ્લામાંથી તમે ખાલી જાઓ છો અને તપાસ કરો છો, રેડ કરો છો એવું નહીં, પણ તમારા જિલ્લામાંથી સાવ નાબૂદ થઈ જાય દારૂ, ડ્રગ્સ નાબૂદ થઈ જાય અને મહિલાઓની સાથે જે દારૂ ડ્રગ્સના કારણે અસુરક્ષા ઊભી થઈ છે એ સુરક્ષા થાય અને દારૂ ડ્રગ્સનું નામો નિશાન તમારા જિલ્લામાં ના હોય એવો દાખલો બેસાડી અને તમે આ ભાવનગરને દારૂ અને ડ્રગ્સ મુક્ત બનાવો. કોંગ્રેસ તરફ.